નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. Anil Nayak Technical Training Centre, Larsen and Toubro Public Charitable Trust અને નાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાતાલના આનંદનો ઉત્સવ. એએનટીટીસીના પરિવારજનોએ નાતાલના ઉત્સવને આનંદ અનેક એકતાથી ઉજવ્યો. આ દિવસ દરમિયાન રમતગમત, હાસ્ય અને એકતાનો સુંદર અનુભવ લઈને આવ્યો, જે યાદગાર બન્યો હતો. આ ઉજવણીમાં સુંદર સજાવટ, હળવા મિજાજ અને હૃદયપૂર્વકના હાસ્ય સાથે પ્રેમ અને ખુશીની વાતાવરણ રચ્યો હતો, જેને પછીથી રાત્રિ ભોજનના પ્રસંગે પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ ઉત્સવની અવસરે એમના ત્રીસ ફૂટની નાતાલની ટ્રીને કુદરતી ફૂલો અને લાઇટ્સથી સુશોભન કરાવવામાં આવ્યું હતું. સાથે જ એએનટીટીસીમાં અમે ફક્ત તહેવારો જ નહીં પરંતુ પ્રેમ, સમાનતા, એકતા, સંબંધો પણ ઉજવીએ છીએ, આ શબ્દો એમના ટ્રસ્ટીઓ દ્વારા ઉચ્ચારવામાં આવ્યા હતા. ચાર પગારનો આતંક યથાવત રહેવા પામ્યો છે નવસારી જિલ્લાની અંદર. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મોલધરા ગામની અંદર વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું ને એ પાંજરાની અંદર દીપડો પાંજરે પુરાયો છે. દીપડાને પાંજરે પુરાવાની વાત વાયુ વેગે ગ્રામજનોની અંદર પ્રસરતા ગ્રામજનોનું લોકટોળું દીપડાને જોવા માટે પહોંચી ગયું હતું અને ફરી એકવાર દીપડાનો આતંક સમાતો નથી એ વાત સામે છે, કારણ કે વારંવાર દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને નવસારી જિલ્લાની આસપાસના વિસ્તારની અંદર દીપડાઓ દેખા દે છે અને એમાં મોલધરા ગામ ખાતે એક દીપડાને પાંજરે પૂરી લેવામાં વન વિભાગને સફળતા પ્રાપ્ત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર તેર ખાતે નવા સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરાયું. ધારાસભ્ય રાકેશ દેસાઈના વરદ હસ્તે સિટી સિવિક સેન્ટરના તકતી અનાવરણ કરી સેન્ટરને નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. પચીસમી ડિસેમ્બર ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જયંતિને સમગ્ર દેશમાં સુશાસન દિવસ તરીકે મનાવવામાં આવે છે, જે અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ તેમજ ગુજરાત અર્બન ડેવલપમેન્ટ મિશન અંતર્ગત નવસારી વિજલપુર નગરપાલિકાના વોર્ડ નંબર તેર ખાતે નવીન સિટી સિવિક સેન્ટર સહિત સમગ્ર રાજ્યમાં ચોત્રીસ જેટલા સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કર્યું હતું. ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા આંગણવાડીના બાળકોને સ્વેટર, નાસ્તો તથા કુપોષણ મુક્તિ માટેની કીટનું વિતરણ કરવામાં આવ્યું. સિસોદરા આરક ગામે આંગણવાડીના સાઠ જેટલા બાળકોને સ્વેટર આપવામાં આવ્યા હતા. સાથે જ ત્યાં જેટલા પણ બાળકોના વાલીઓ હાજર હતા, ગ્રામજનો હાજર હતા. સૌની સાથે ઉત્કર્ષ મંડળના સભ્યોએ ભેગા મળી સવારનો નાસ્તો કર્યો હતો. નાના ભૂલકાઓને ખૂબ જ મજા પડી હતી. સાથે જ ગામના આગેવાન દીપેશભાઈ, નગીનભાઈ અને એનઆરઆઈ રોહિતભાઈ અને તેમના ફેમિલી મેમ્બરોએ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમની અંદર ભાગ લીધો હતો. બાળક માટે ભવિષ્યમાં તમામ પ્રકારના સહયોગ કરવાનો વિશ્વાસ પણ આપ્યો હતો. દીપેશભાઈએ આંગણવાડીની આજુબાજુની ખુલ્લી જમીન ઉપર બ્લોક જડી આપવાનું વચન આપ્યું હતું. તો સાથે જ ઉત્કર્ષ મંડળની કામગીરીને ખૂબ જ બિરદાવી હતી. મંડળના પ્રમુખ હરેશ વસી તથા સભ્યો સુબોધભાઈ, જનકભાઈ, ભરતભાઈ, શંકરભાઈ, કિશોરભાઈ, હિતેન્દ્રભાઈ, સુરેશભાઈ, નવીનભાઈ તમામના સંયુક્ત સહકાર અને સાથથી કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો હતો. પૂજ્ય મોરારી બાપુના અમૃત રામાયણની રત્નમણિકાઓ આ પુસ્તકનું સંકલન ડૉક્ટર નવીન ધામેચા દ્વારા કરવામાં આવ્યું. કથાકાર મોરારી બાપુના હસ્તે ડૉક્ટર નવીન ધામેચાના પુસ્તકનું વિમોચન તલગાજરડા ખાતે કરવામાં આવ્યું હતું. નવસારીમાં સ્થાયી થયેલા કોલેજના નિવૃત્ત આચાર્ય ડૉક્ટર નવીન ધામેચાએ મોરારી બાપુના અમૃત રામાયણની પસંદગી કરેલી રત્નમણિકાઓનું સંપાદન હાથ ધર્યું હતું અને જેનું પુસ્તક સ્વરૂપે તલગાજરડા ખાતે ગુજરાત સાહિત્ય પરિષદના અધિવેશન પ્રસંગે કથાકાર મોરારી બાપુના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સરગમ મ્યુઝિક એકેડમી નવસારીના કલાકારોએ મોહમ્મદ રફીના જન્મદિવસ નિમિત્તે સુંદર ગીતોનો કાર્યક્રમ રજૂ કર્યો. સરગમ એકેડમીના સંચાલક અહેમદ શેખના માર્ગદર્શન હેઠળ એકેડમીમાં ભારતીય ફિલ્મ જગતના બેતાજ પાર્શ્વ ગાયક મોહમ્મદ રફીના જન્મદિવસ પ્રસંગે યાદગાર ગીતોનો કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. વ્યારાથી પધારેલા ડૉક્ટર ભારતી પટેલ, કે જેઓ વોઇસ ઓફ રફી તરીકે જાણીતા છે, તેમણે મોહમ્મદ રફીના કંઠે ગવાયેલા યાદગાર ગીતોનો સુમધુર રજૂઆતો કરી હતી અને એકેડમીના ગાયક કલાકારોએ ત્રીસથી વધુ ગીતો ગાઈને મોહમ્મદ રફીજીને જન્મ પ્રસંગે યાદ કર્યા હતા.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ નવ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ પંચ્યાસી ટકા તો સાંજ દરમિયાન પિસ્તાલીસ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. વલસાડ સહિત સમગ્ર ગુજરાતનું ગૌરવ વધારતી મિસ અંજલિ ચોરસિયા. મિસ અંજલિ ચોરસિયા કે જેઓ સોલસુંબા ગામ, ઉમરગામ તાલુકા, વલસાડના વતની છે. એમણે એકવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજસ્થાન જયપુર સ્થિત ઝી સ્ટુડિયો ખાતે ફોરેવર સ્ટાર ઇન્ડિયા દ્વારા આયોજિત કાર્યક્રમમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી અને ફોરેવર મિસ ગુજરાતમાં સેકન્ડ રનરઅપ તેઓ બન્યા હતા. ન માત્ર એટલું જ, પણ સોથી વધુ યુવતીઓએ આ કોમ્પિટિશનની અંદર ભાગ લીધો હતો. એમાં મિસ અંજલિ ચોરસિયાએ પોતાની પ્રતિભા, આત્મવિશ્વાસના આધારે ગુજરાતનું નામ રોશન કર્યું છે. મિસ અંજલિ ચોરસિયા ન માત્ર ફેશનની અંદર રસ ધરાવે છે, પણ સાથે જ તેઓ બિઝનેસ વુમન અને સોશિયલ વર્કર પણ છે અને ભવિષ્યની અંદર પણ તેઓ ખૂબ ફેશન ક્ષેત્રે પ્રગતિની હરણફાળ ભરે એવી ઈચ્છા એમના પરિવારજનો, મિત્ર વર્તુળ દ્વારા રજૂ કરવામાં આવી છે. અને navsari live પણ એમને ઓલ the best કરી રહ્યું છે કે ભવિષ્યની અંદર પણ તેઓ આવા સારા કાર્યોની સાથે ફેશનની અંદર પણ હરણફાળ ભરે. પિતૃ ઋણમાંથી મુક્ત થવાનો નાનો સરખો પ્રયાસ આજરોજ મહેશભાઈ રૂપારેલિયા, કે જેઓ સૌરસ ખમણ સેન્ટરના માલિક છે, તો સાથે જ સમસ્ત લોહાણા મહાજન સમાજના પ્રમુખ પણ છે, એમના દ્વારા કરવામાં આવ્યો. એમના પિતૃની યાદમાં એમના દ્વારા આજરોજ ભૂદેવોને બ્રહ્મભોજન કરાવવામાં આવ્યું. સાથે જ કથાકાર ભરતભાઈ વ્યાસ સહિત શ્યામુ મહારાજજી ઉપસ્થિત રહ્યા હતા અને એમણે આખા પરિવારને આશીર્વચનો આપ્યા હતા. આમ તો કહેવાય છે કે માતા પિતાના ઋણમાંથી મુક્ત થવાતું નથી, પણ મહેશભાઈ રૂપારેલિયા પરિવાર જે ખરો એ હર હંમેશના માટે સત્કર્મો થકી સમાજને એક નવી રાહ ચીંધે છે. એમના પિતાના અવસાન બાદ આજરોજ વર્ષીનો કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ એમણે સોથી વધુ ભૂદેવોને બ્રહ્મભોજન રામજી મંદિર ખાતે કરાવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Unai cricket મેદાન પર U P L season nine Sangam eleven champion. Unai cricket મેદાન પર U P L season nine Unity Cup બે હજાર ચોવીસ મરહુમ આયશા બાનુ ઝહીર તાઈ મેમોરિયલ કપ સંગમ ઇલેવન ચેમ્પિયન થઈ. યુપીએલ નાઇન ક્રિકેટ ટુર્નામેન્ટ ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને ઝહીરભાઈ તાઈ હસ્તે ખુલ્લો મુકાયો હતો. ગામના તમામ યુવા ખેલાડીઓ વચ્ચે યુનિટી બની રહે એ હેતુથી દર વર્ષે યુનિટી કપનું આયોજન કરવામાં આવે છે.
Bai Navajbai Tata English medium સ્કૂલમાં તાલુકા કક્ષાએ કલા મહાકુંભ યોજાયો. દસ્તુરવાડ સ્થિત બાય નવાઝબાઈ ટાટા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી નવસારી દ્વારા આયોજિત તાલુકા કક્ષા કલા મહાકુંભ બે હજાર ચોવીસ અને પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાહિત્ય, વાદન, નૃત્ય કલા એમ વિવિધ વિભાગના સમગ્ર નવસારી તાલુકાના કુલ ચુમ્માલીસ શાળાઓએ ચૌદ પ્રકારની વિવિધ કૃતિઓ જેમ કે વક્તૃત્વ, નિબંધ, ચિત્રકલા, ગરબા, ભરતનાટ્યમ, એકપાત્રીય અભિનય, સુગમ સંગીત, સમૂહગીત, લોકગીત, ભજન, લોકનૃત્ય, હાર્મોનિયમ, તબલા જેવી અનેક વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમને સફળતા બનાવ્યો હતો. વાંસદા તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વાર્ષિક રમત ઉત્સવ નિમિત્તે ઇનામ વિતરણ ભવ્ય કાર્યક્રમ યોજાયો. શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસને શનિવારના રોજ રમત ઉત્સવમાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાળકોની તંદુરસ્તી, જીવનશૈલી અને તેમના સર્વાંગી વિકાસ થાય તે માટે તેમના જીવનમાં રમતનું ખૂબ જ મહત્ત્વ છે. માટે દર વર્ષે જેમ અનેક રમતો જેમ કે લીંબુ ચમચી, સોય દોરો, બલૂન દોડ, સંગીત ખુરશી, બટાકા રેલ, ચેસ, કેરમ, દોડ, કબડ્ડી, ખોખો, ક્રિકેટ વગેરે રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત બે વર્ષથી સિસોદરા ગણેશવડ કુમાર શાળા નવસારી તાલુકા ક્રિકેટમાં ચેમ્પિયન. નવસારી તાલુકા પંચાયત શિક્ષણ શાખા દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ કસ્બા પાર્ક ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલ હતી, જેમાં નવસારી તાલુકાના જુદા જુદા ચાર વિભાગમાંથી વિજેતા ટીમની સામે સિસોદરા ગણેશવડ કુમાર શાળાના બાળકોએ મેચ રમી હતી. ફાઇનલ મેચ નવા તળાવ પ્રાથમિક શાળા સામે રમીને સિસોદરા કુમાર શાળાની ટીમ ચેમ્પિયન બની હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।